નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના પ્રદર્શન મેદાનમાં બે ફન પાર્કમાંથી એક ફન પાર્ક પાસે કલેક્ટર કચેરીની પરવાનગી સહિતની જરૂરી પરવાનગી નહીં હોતા તાત્કાલિક અસરથી બંધ કરવાની નોટિસ પાઠવવામાં આવી હતી. વડોદરા શહેરના પ્રદર્શન મેદાનમાં બે ફન પાર્ક શરૂ કરવામાં આવ્યા હતા. ફન પાર્કમાં ફાયર સેફ્ટી, તાલીમ વિનાના સ્ટાફ તથા વિવિધ રાઇડ્સના સર્ટિફિકેટ્સ હતા નહીં. સાથે જ હની બોટ કાંડ દુર્ઘટના બાદ તંત્ર દ્વારા અંગે તપાસ માટે પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જ્યાં મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિઝિટ કરતા ફન ગ્લાસ નામના ફન પાર્ક પાસે જરૂરી પરવાનગી, ફાયર એનઓસી, કલેક્ટર કચેરીની પરવાનગી સહિતની જરૂરી પરવાનગી હતી નહીં, જેને લઈને તેને તાત્કાલિક અસરથી બંધ કરવાની નોટિસ પાઠવવામાં આવી હતી.
વડોદરા પ્રદર્શન મેદાન ઉપર બે જાતના ફન પાર્ક લાગ્યા હતા. જે ફન બ્લાસ્ટ કરીને ફન પાર્ક હતો, એ લોકો પાસે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પ્રમાણેના licensing, safety measures, fire N O C વગેરે હતા નહીં. આથી એમને નોટિસ આપી અને તાત્કાલિક અસરથી બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. આગળ જે ફન પાર્ક છે એના સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા છે અને એ લોકો પાસે તમામ પ્રકારના ફિટનેસ છે. એ લોકોએ કલેક્ટર અને પોલીસ કમિશનરને એફિડેવિટ કરી અને તમામ જવાબદારી, કોઈપણ જાતની જાનહાનિ કે કશું પણ થાય, નુકસાન થાય, એની જવાબદારી એમની રહેશે. પોતે એમની પાસે ટ્રેન્ડ સ્ટાફ પણ છે, પરંતુ ફન બ્લાસ્ટમાં આ પ્રકારની કોઈ જાતની સવલત એ લોકો પૂરી પાડતા ન હતા, એટલા માટે એમને નોટિસ આપી અને તમામ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂર્ણ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.